ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પોતાના વતન ઈશ્વરિયા ખાતે પોતાના પરિવાર સાથે પહોંચી પોલિંગ સ્ટેશન ઉપર મતદાન અધિકારનો પ્રયોગ કરેલો હતો. તેઓએ આ તકે બોલતા જણાવેલું હતું કે તમામ લોકો મતદાનનો ઉપયોગ કરે, જેથી કરીને લોકશાહીને આપણે સુપેરે જીવંત રાખી શકીએ. amreli જિલ્લાના ભાજપના નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પોતાના વતન અમરેલીમાં ઈશ્વરિયા ખાતે મતદાન કરેલું હતું. રૂપાલા તેમના માતુશ્રી સંગાથે સહપરિવાર ઈશ્વરિયા ગામે વાજતે ગાજતે ઢોલીઓના તાલે ગ્રામજનો સાથે સમગ્ર રૂપાલા પરિવાર દ્વારા મતદાન મથક પર પહોંચવામાં આવેલું હતું. આ તકે પુરુષોત્તમ રૂપાલાએ જણાવેલું હતું કે 100% મતદાન કરી લોકશાહીના આ મહાપર્વની ઉજવણી કરવી જોઈએ.
લોકશાહીના ઉત્તમ પર્વ આજે 23મી તારીખે મતદાન કરવાનો સુવર્ણ અવસર હતો. ભારતની લોકશાહીમાં લોકશાહીને મજબૂત કરવાના ઉમદા આશય સાથે અમે સહપરિવાર અત્યારમાં મતદાન કર્યું છે અને ગ્રામજનોમાં મતદાન કરવા માટેનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
લોકોને શું સંદેશો આપશો?
સંપૂર્ણ મતદાન થાય, 100% મતદાન સૌ નાગરિક ભાઈ બહેનો કરે એવી નમ્ર વિનંતી.